આજે આપણે પ્રશ્નાર્થ શબ્દો એટલે કે question words વિશે જોશું. જેવી રીતે આપણે ઇંગ્લિશમાં who, which, where, what, why, when, how આ બધા જે શબ્દો વાપરીએ છીએ, words વાપરીને આપણે ક્વેશ્ચન પૂછીએ છીએ, એવી જ રીતે આપણે ગુજરાતીમાં પણ who માટે કોણ, which માટે કઈ, કયું, કયો, where માટે ક્યાં, what માટે શું, why એટલે કે શા માટે, when એટલે કે ક્યારે અને how એટલે કે કેવી રીતે, એમ આપણે જે આ શબ્દો વાપરીએ છીએ ને આપણે પ્રશ્નો પૂછીએ છીએ કે તો who છે તો તમે કોણ છો, which તો તમે એ જુદી જુદી રીતે વપરાય છે. તો એ આજે આપણે શીખવાના છીએ. તો ચાલો જોઈએ. તો આ જે પ્રશ્નાર્થ શબ્દ છે એ છે who. Who જેને આપણે ગુજરાતીમાં કોણ એમ છે. ને આ મોટાભાગે આપણે કોઈ પર્સન એટલે કે વ્યક્તિ વિશે આપણે જાણવું હોય ત્યારે આપણે આનો ઉપયોગ કરીએ છીએ. તો આપણે કોઈને પૂછવું હોય, કોઈ વિશે જાણવું હોય તો આપણે પૂછીએ કે આ કોણ છે, એટલે કે who is this? અને આપણે એને જવાબ મળે જે વ્યક્તિ હોય એનું નામ હોય પ્રમાણે કે આ રમેશભાઈ છે કે આ પરેશભાઈ છે. એવી રીતે કોઈ પૂછે કે તમારો મિત્ર કોણ છે, તો આપણે કહીએ કે મારો મિત્ર રવિ છે. એવી રીતે તો જે આપણે પર્સન કે વ્યક્તિ વિશે જ્યારે જાણવું હોય ત્યારે આપણે who એટલે કે આનો આપણે કોણ એનો આપણે ઉપયોગ કરીએ છીએ કે આ કોણ છે, તમે કોણ છો, હું કોણ છું, એવી રીતે કે who am I, એવી રીતે. તો આ છે who છે. તો આપણે હવે એના પછીનો બીજો જે પ્રશ્નાર્થ શબ્દ છે એના વિશે જોઈએ. તો આ જે પ્રશ્નાર્થ શબ્દ છે, question word, એ છે where, જેને આપણે ગુજરાતીમાં ક્યાં એમ કહીએ છીએ. અને જ્યારે આપણે કોઈ પ્લેસ એટલે કે જગ્યા કે સ્થળ વિશે જાણવું હોય ત્યારે આપણે આ ક્યાંનો ઉપયોગ કરીએ છીએ. તો અહીંયા જે પહેલું જે છે એ કહે છે કે ભરત ક્યાં જાય છે? તો આપણે અહીંયા જાણવું છે, we want to know કે ભરત ક્યાં જાય છે. તો આપણે કહી શકીએ કે ભરત નિશાળે જાય છે, ભરત ફરવા જાય છે, ભરત દરિયાકાંઠે જાય છે. એવી રીતે એના જવાબ આપણે આવી શકે. એના પછીનું જે છે કે તમે ક્યાં રહો છો, તો આપણે એ સ્થળ વિશે જાણવું છે કે જ્યાં એ રહે છે. તો આપણે એમ કહી શકીએ કે તે ભારતમાં રહે છે, તે ભારતમાં ગુજરાતમાં રહે છે, તે ભારતમાં ગુજરાતમાં અમદાવાદ શહેરમાં રહે છે. તો એવી રીતે આપણે એનો જવાબ આપી શકીએ. તો આ જે છે એ આપણે ક્યાં એટલે કે સ્થળ વિશે આપણે જાણવા મળે છે. એના પછીનો આ જોઈએ તેમાં છે કે તમે આ ઉનાળામાં ક્યાં ફરવા જશો? બરોબર છે? તો અહીંયા આપણને એ આજે ક્યાં છે એની ઉપરથી ખબર પડે છે કે આપણે કઈ જગ્યાએ ફરવા જવાના છે, કઈ સ્થળે, કઈ પ્લેસ ઉપર ફરવા જવાના છે. તો એના જવાબમાં આપણે કહી શકીએ કે અમે આ ઉનાળામાં ઊટી જવાના છીએ કે આબુ જવાના છીએ કે અમે લંડન ફરવા જવાના છીએ. બરોબર છે? તો આવી રીતે આજે ક્યાં છે એ આપણે વાપરીએ છીએ અને એ આપણે ખાસ કરીને જગ્યા, સ્થળ, પ્લેસ જાણવું હોય ત્યારે આપણે આ ક્યાંનો ઉપયોગ કરીએ છીએ. તો આ જે પ્રશ્નાર્થ શબ્દ છે એ છે which. વિચનો મિનિંગ થાય એટલે કે એનો અર્થ થાય છે કયું, કઈ, કેવી, કેવું વગેરે. તો આપણે જે શબ્દો હોય એની ઉપર આધાર રાખે છે કે ન્યુટ્રલ છે, ફેમિનિન છે કે મસ્ક્યુલિન છે, એટલે કે નર જાતિ છે, નારી જાતિ છે કે નાન્યતર જાતિ છે, એ પ્રમાણેનો જે શબ્દો હોય એ પ્રમાણે આપણે આ કઈ, કેવી, કેવું, કેવો એવો આપણે પ્રશ્ન પૂછી શકીએ છીએ. તો અહીંયા આપણે આજે થોડાક પ્રશ્ન જોયા છે એ જોઈએ. તો અહીંયા છે કે તમને કયું પક્ષી ગમે? તો અહીંયા આપણે કીધું છે કે આ which અને આ કયું છે એ આપણે પસંદગી જાણવી હોય ત્યારે આપણે આ પ્રશ્નાર્થ શબ્દનો ઉપયોગ કરીએ છીએ. તો અહીંયા જે પહેલો આપણે પ્રશ્ન જોયો કે તમને કયું પક્ષી ગમે છે, તે તમારી પક્ષી વિશેની પસંદગી જાણવા માગે છે, એટલે એણે આ કયું પ્રશ્નાર્થ શબ્દ ઉપયોગ કર્યો છે. પછી છે કે તમને કઈ ખુરશી ગમે? તો અહીંયા ખુરશી વિશે તમારી પસંદગી જાણવાની છે, એટલે તમને કઈ ખુરશી ગમે એમ કહ્યું છે. તો એમાં આપણે કહી શકીએ કે મને નાની ખુરશી ગમે, મને મોટી ખુરશી ગમે, મને એકદમ કમ્ફર્ટેબલ હોય એવી ખુરશી ગમે. તો અહીંયા આપણે ખુરશી માટેની પસંદગી બતાવવાની છે એવી રીતે. પછી અહીંયા કીધું છે કે તમને કેવી છોકરી ગમે? તો કેવી મીન્સ which. તમને કઈ છોકરી ગમે, કેવી છોકરી ગમે? તો તમે કહી શકો કે પેલી મને લાંબા વાળ છે એ છોકરી ગમે, મને જે છોકરી સરસ મજાનું બોલે છે એવી છોકરી ગમે. તો એ છોકરી વિશેની પસંદગી છે. એના પછીનો આ જે ક્વેશ્ચન છે કે તમને કેવો રસ્તો ગમે? તો મને ઊંચો નીચો રસ્તો હોય એવો ગમે, મને એકદમ સરસ મજાનો ડામર રસ્તો હોય એવો રસ્તો ગમે. તો આ જે છે એ બધા પ્રશ્નાર્થ શબ્દો છે એ તમારી પસંદગી વિશે કે તમારી ચોઈસ વિશે હોય છે. ત્યારે આપણે which માટે વિચનો ઉપયોગ કરીએ છીએ અંગ્રેજીમાં અને ગુજરાતીમાં કયું, કયું, કેવી, કેવો, કેવું એવા બધા આપણે પ્રશ્નાર્થ શબ્દોનો ઉપયોગ કરીએ છીએ. હવે આ જે પ્રશ્નાર્થ શબ્દ છે એ છે why, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ શા માટે અને કેમ. અને આ જે આપણે પ્રશ્નાર્થ શબ્દ છે, આપણે કોઈ રીઝન જાણવું હોય કે કોઈ જે ઘટના બની એનું પાછળનું કારણ જાણવું હોય, તો એ કારણ જાણવા માટે આપણે આ શા માટે કે કેમ એ પ્રશ્નાર્થ શબ્દનો ઉપયોગ કરીએ છીએ, જેને અંગ્રેજીમાં why કહેવાય છે. તો ચાલો આપણે જોઈએ આ પ્રશ્ન છે. અહીંયા છે કે તમે શા માટે અહીંથી ચાલ્યા ગયા?
તો આ શા માટે છે એ આપણે એ કારણ જાણવું છે આપણે કે અહીંથી ચાલ્યા ગયા એના માટેનું શું રીઝન હતું, શું કારણ હતું, બરોબર છે? એના પછીનો આ જે છે એ છે કે તમે કેમ નાપાસ થયા, બરોબર છે? તો તમે જે નાપાસ થયા, નાપાસ થવું એટલે કે ફેલ થવું, એની પાછળનું તમારે રીઝન જાણવું છે. એટલે અહીંયા કેમ એ આપણે પ્રશ્નાર્થ શબ્દનો ઉપયોગ કર્યો છે કે તમે કેમ નાપાસ થયા? તો આપણે કહી શકીએ કે મેં બહુ મહેનત નહોતી કરી એટલે હું નાપાસ થયો, મેં વધારે પડતો સમય બરબાદ કર્યો એ માટે હું નાપાસ થયો, મેં સરખું રિવિઝન એટલે કે પુનરાવર્તન નહોતું કર્યું એટલે હું નાપાસ થયો. એટલે એવી રીતે આપણે અહીંયા રીઝન જાણવા માટે એટલે કે કારણ જાણવા માટે આપણે કેમ એનો આપણે ઉપયોગ કર્યો છે. પછી આ છે કે રવિ શા માટે વહેલો નિશાળે ગયો? એટલે આપણે એનું રીઝન જાણવું છે, કારણ જાણવું છે કે આજે રવિ નિશાળે તો ગયો છે પણ આટલો વહેલો શું કરવા ગયો, શા માટે ગયો છે? તો આપણે એને માટે આપણે આનો ઉપયોગ કરીએ છીએ. તો આપણે કહી શકીએ કે રવિના આજે સવારે ત્યાં કાર્યક્રમ રજૂ કરવાનો હતો, તેને આજે એના શિક્ષકે વહેલો બોલાવ્યો હતો. તો ઘણા બધા કારણો હોઈ શકે. તો કારણ જાણવા માટે આપણે આ શા માટે કે કેમ એનો આપણે ઉપયોગ કરીએ છીએ. એના પછીનો છેલ્લો જે છે કે સુનીતાની ગાડી કેમ બગડી ગઈ? તો અહીં આપણે અહીંયા કહી શકીએ, આપણે કારણ જાણવું છે કે ગાડી બગડી ગઈ છે સુનીતાની, તો કેમ બગડી ગઈ, એમાં શું કારણ હતું એની ગાડી બગડવા માટે? તો આપણે કહી શકીએ કે એને સરખું ધ્યાન ન રાખ્યું, એને ગાડીની સર્વિસ નહીં કરાવી. તો આવા ઘણા બધા કારણો હોઈ શકે કે એની ગાડી બગડવા પાછળના. તો આવી રીતે જ્યારે આપણે આ પ્રશ્નાર્થ શબ્દોની અંદર આપણે શા માટે કે કેમ હોય તે આપણે કોઈ પણ વસ્તુ પાછળનું શું કારણ હોય છે, એ રીઝન શું હોય છે, એની માટે આપણે આ why એટલે કે શા માટે, કેમ એવા આપણે પ્રશ્નાર્થ શબ્દો વાપરીએ છીએ. તો આ જે પ્રશ્નાર્થ શબ્દ છે એ છે what. What એટલે કે શું. આપણે જ્યારે કોઈ પણ ઓબ્જેક્ટ કે કોઈ વિચાર કે કોઈ એના વિશે આપણે જાણવું હોય, એટલે કે કોઈ વસ્તુ કે વિચાર એના વિશે આપણે કંઈ જાણવું હોય તો આપણે what એટલે કે શું પ્રશ્નાર્થ શબ્દનો આપણે ઉપયોગ કરીએ છીએ. શું. તો આપણે કોઈ પણ વસ્તુ આપ સામે પડી હોય ને આપણને ખબર ન હોય તો આપણે પૂછીએ કે આ શું છે, બરોબર છે? કોઈ ઘણી વખત કોઈ વિચિત્ર વસ્તુ હોય કે કોઈ જાણીતી વસ્તુ હોય પણ આપણને નામ કે કંઈ ખબર ના હોય તો આપણે પૂછીએ કે આ શું છે? તો આપણે કહીએ કે આ કેળું છે કે કેરી છે કે આ ખુરશી છે કે એવી રીતે. તો આપણે આ શું પ્રશ્નાર્થ શબ્દનો ઉપયોગ કરીએ છીએ. પછીનો આ છે કે તમે શું કરો છો? આપણે ઘણાય પૂછે કે તમે કામ કરો છો કે તમે કામ નથી કરતા કે તમે ક્યાંય નોકરી કરો છો, તો એની માટે આપણે પ્રશ્ન કે તમે શું કરો છો? આપણે જનરલી પ્રશ્ન એમ પણ પૂછીએ છીએ, કોઈનું નામ જાણવું હોય તો કે તમારું નામ શું છે, બરોબર છે? તો ત્યારે આપણે આ શું પ્રશ્નાર્થ શબ્દનો ઉપયોગ કરીએ છીએ. કોઈના વિશે જાણવું હોય એની વિશે પણ આપણે શુંનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા પછીનો છે કે ભારત ફરવા જવા વિશે તમારું શું કહેવું છે? આ આખો એક જ છે કે તમારું ભારત ફરવા વિશે જવા વિશે તમારું શું કહેવું છે? એટલે કે તમે ઇન્ડિયા ફરવા જાઓ છો, ભારત, તો ત્યાં તમારું જવાનો તમારા એનો વિચાર, આપણે અહીંયા વિચાર જાણવાની કોશિશ કરીએ છીએ કે તમારા શું વિચાર છે, બરાબર છે? કે તમારું શું કહેવું છે, એટલે એના વિશે આપણે અહીંયા આપણે શું પ્રશ્નાર્થ શબ્દનો ઉપયોગ કરીએ છીએ, જે આપણે અવારનવાર આપણે વાપરતા જ હોઈએ છીએ, પણ આપણે ધ્યાનથી કદી નથી એને જોતા. પણ જો આપણે ગુજરાતી ભાષા બોલતા હોય તો આપણી માટે આ ખૂબ સરળ રહે છે. તો આ જે પ્રશ્નાર્થ શબ્દ હતો ઇંગ્લિશમાં what અને ગુજરાતીમાં શું. તો અહીંયા જે આ પ્રશ્નાર્થ શબ્દ છે જેને અંગ્રેજી આપણે how કહીએ છીએ ને ગુજરાતીમાં આપણે કેવી રીતે, કેમ છો, કેવું છે એ રીતના આપણે પ્રશ્નો પૂછીએ છીએ. એનો બધાનો મિનિંગ થાય how ઓર એ રીતે જાણવાનો. અને ખાસ કરીને આપણે આનો મેનર્સ જાણવા વિશે, જેને આપણે ગુજરાતીમાં કે રીત કોઈ જાણવી હોય, કોઈ પદ્ધતિ જાણવું હોય, કોઈ શિષ્ટાચાર તરીકે આપણે કોઈને પૂછવું હોય તો ત્યારે આપણે આ how એટલે કે આનો આજે બધા કેવી રીતે, કેમ છો, કેવું છે એવા આપણે પ્રશ્નાર્થ શબ્દો વાપરીએ છીએ. તો અહીંયા છે કે તમે કેમ છો? આપણે કોઈને પૂછવું હોય, એની તબિયત વિશે પૂછવું હોય તો આપણે એને પૂછીએ કે તમે કેમ છો, તમે શું ફીલ કરો છો, કઈ જાતનું એ રીતના આપણે અહીંયા એનો અર્થ નીકળે. પછી આ છે કે આ ઘર તમે કેવી રીતે બનાવ્યું, બરોબર છે? How did you make this house, બરોબર છે? એવી રીતે તો આપણે એને હાઉને બદલે અહીંયા કેવી રીતે પ્રશ્નાર્થનો આપણે ઉપયોગ કરીએ છીએ શબ્દોનો. પછી છે કે આ જીવન પછી જીવનમાં કેવું ચાલે છે? આપણે કોઈને પૂછવું હોય કે how is your life, તો આપણે એના વિશે આપણે જાણવું હોય તો એક શિષ્ટાચાર તરીકે આપણે કે જીવનમાં કેવું ચાલે છે, બધું બરાબર બરોબર છે, તમે આનંદમાં છો, તમે બરોબર છો, એવી રીતે આપણે જાણવું હોય તો આપણે આનો ઉપયોગ કરીએ છીએ. તો આ છે how, જેને આપણે કેવી રીતે, કેમ છો, કેવું છે એ રીતે આપણે એને પૂછતા હોઈએ છીએ. આપણે કહીએ how are you, તમે કેમ છો? આજે આપણે પહેલો પ્રશ્ન જોઈએ એવી રીતે. તો ખાસ કરીને મેનર્સ, રીત પદ્ધતિ જ્યારે કોઈ વિશે આપણે જાણવું હોય તો આપણે આ કેવી રીતે, કેમ છો, કેવું છે એ ટાઈપના આપણે પ્રશ્નાર્થ શબ્દનો ઉપયોગ કરતા હોઈએ છીએ.
હવે આ જે પ્રશ્નાર્થ શબ્દ છે એ છે when. વેનને આપણે ગુજરાતીમાં કહીએ છીએ ક્યારે, બરોબર છે? When એટલે ક્યારે. તો એ આપણે મોટા ભાગે ટાઈમ એટલે કે સમય અને કાળ વિશે જાણવું હોય ત્યારે આપણને એનો ઉપયોગ કરવાનો હોય છે, તો કે ત્યારે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. તો આપણે જોઈએ કે અહીંયા પહેલું છે કે તમે લંડનથી ક્યારે આવ્યા? બરોબર છે? તમે આવી તો ગયા છો, મેં તમને જોયા છે, પણ તમે ક્યારે આવ્યા, કેટલા દિવસ પહેલે આવ્યા, એ આપણે સમય જાણવો છે, એટલે આપણે ક્યારેનો ઉપયોગ કર્યો છે. એટલે આપણે કહી શકીએ કે અમે લંડનથી ગઈકાલે આવ્યા, આપણે એટલે કે 2 દિવસ પહેલાં આવ્યા. હું 2 દિવસ પહેલાં એકદમ પર્ટિક્યુલર કેવું હોય તો આપણે કહીએ કે 2 દિવસ પહેલાં હું સાંજે 7 વાગે આવ્યો, એવી રીતે. તો આજે ક્યારે છે શબ્દ, પ્રશ્નાર્થ શબ્દ, એ આપણે સમય જાણવા માટે, સમય કે કાળ જાણવા માટે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. પછી આ છે કે રીટા ક્યારે નિશાળે જવાની છે? બરોબર છે? આપણને ખબર નથી આપણે કયો સમય, અહીં આપણે સમય જાણવો છે કે રીટા ક્યારે, સવારે જવાની છે, સાંજે જવાની છે, સવારના 7 વાગે જવાની છે, સાંજે 7 વાગે જવાની છે. તો એની માટે આપણે જે પ્રશ્નાર્થ શબ્દ વાપર્યું છે ક્યારે, ક્યારે એટલે કે when. એના પછી છે હું ક્યારે દરિયો જોવા જઈશ? દરિયો એટલે કે સી સાઈડ, એટલે કે હું ક્યારે દરિયો જોવા જઈશ. અહીંયા પર આપણે સમય આપણે કહેવાનો છે કે તું આવતીકાલે જઈશ દરિયો જોવા, આજે સાંજે જઈશ કે પછી 2 દિવસ પછી જઈશ, એ તો અહીંયા આપણે સમય જાણવું હોય ત્યારે આપણે આ પ્રશ્નાર્થ શબ્દ ક્યારે એટલે કે when એનો આપણે ઉપયોગ કરીએ છીએ. એના પછીનું છે કે તમે ક્યારે તમારી માને મળવા આવશો? બરોબર છે? એમાં પણ સમય જાણવો છે આપણે, તો કે તમે કયા દિવસે આવશો, કેટલા વાગે આવશો, એ બધું જાણવું છે. અહીંયા સમય જાણવા માટે આપણે when એટલે કે ક્યારે, જેને આપણે ગુજરાતીમાં ક્યારે, એ આપણે પ્રશ્નાર્થ શબ્દનો ઉપયોગ કરીએ છીએ. તો આ હતો when, when એટલે ક્યારે. તો અહીંયા આપણે આ જે પ્રશ્નાર્થ શબ્દો જોયા એટલે કે question words જોયા, એમાં આપણે who એટલે કે કોણ એ આપણે જોયું, what એટલે કે શું, where એટલે કે ક્યાં, when એટલે કે ક્યારે, why એટલે શા માટે અથવા તો આપણે કેમ એવો પ્રશ્ન પૂછીએ છીએ. અને આપણે જોયું how, how એટલે કે કેવી રીતે. તો આશા છે કે મિત્રો તમને આ સમજાઈ ગયા હશે, તમને એનો ઉપયોગ કેવી રીતે થાય એ પર થોડો ઘણો સમજાણો હશે. કોઈ પણ ક્વેશ્ચન હોય તો મને ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો, આપ સર્વનો ખૂબ ખૂબ આભાર અને thank you.